શ્રીલંકામાં પ્રવાસીઓના આગમનમાં રેકોર્ડ બ્રેક ઉછાળો આ ટાપુનું દેશ અને ડેસ્ટિનેશન ભારતના અભૂતપૂર્વ મુલાકાતીઓનું સ્વાગત કરે છે ટુરિઝમ માટે ભારત દેશ એક ટોચના સ્ત્રોત બજાર તરીકે પોતાની સ્થિતિને જાળવી રાખે છે ફોકસ પોઈન્ટ ભારતીય પ્રવાસીઓ માટે વિઝા મુક્ત પ્રવેશ શ્રીલંકાના પ્રવાસન ક્ષેત્રે બે હજાર ચોવીસના પ્રથમ ચાર મહિનામાં એક પોઈન્ટ પચીસ બિલિયન ડોલરથી વધુનો રેકોર્ડ નોંધાયો જાન્યુઆરીથી પાંચમી જૂન બે હજાર ચોવીસ સુધીમાં ભારતમાંથી એક લાખ સાહીઠ હજાર એકસો ચોર્યાસી પ્રવાસીઓ આવ્યા ભારત ટોપ સોર્સ માર્કેટ જાળવી રાખે છે ભારતમાંથી આવતા પ્રવાસીઓ કુલ પ્રવાસના અઢાર ટકા છે સિમલેસ ટ્રાવેલ નાઇન્ટી ફાઇવ ફ્લાઇટ્સ શ્રીલંકાને નવ ભારતીય શહેરો સાથે જોડે છે હવે ભારતીયો તેમના રૂપિયાનું ચલણ ખર્ચીને આસપાસ ફરી શકે છે શ્રીલંકા ટુરિઝમ દસમીએ ઇન્દોર બારમીએ વડોદરા અને ચૌદ મેએ સુરતમાં શ્રેણીબદ્ધ બી ટુ બી શો રોડ શો અને નેટવર્કિંગ સાંજનું ફર્સ્ટ ટાઈમ વી આર ડુગ અ સિટી નોર્મલી વી ઓલવેઝ ગો ટુ અ બિગ માર્કેટ લાઈક ચેન્નાઈ ડેલ્લી સો વી હેવ અ બિગ રિક્વેસ્ટ ફ્રોમ ધ ઇન્ડસ્ટ્રી ટુ ખમેન્ડ માર્કેટ ટુ ખમેન્ડ ફીચર શ્રીલંકા ટુ ધ સેકન્ડરી ટીયર વિચ ઇઝ અ હ્યુજ માર્કેટ ઇન્દોર બરોડા surat, a huge market for us. and we are coming to tell every one of you, come visit sri lanka and experience the diverse, authentic experience that we can offer you. i don't have a specific number for gujarat. up to now, we have over, just give me one second, we have over 160,000 indian visitors to sri lanka. but do i have the statistics from gujarat? i don't have it. But I know there's a fair number of Gujaratis coming to Sri Lanka. Offering them free visa. So there's no fee for the visas. So you can you can come and get, come as you wish, and plus we accept your currency. We accepted the UPI system. So you can come and spend your currency and go around the country without any issue. The Buddhism from your country, Hinduism came from a country, from your country. And do not forget, the five thousand years ago we were blessed with the Rama on a trail. Without Sri Lanka, there's no Rama so you, have, you need to come and see the Sita Mana Temple, that was dedicated for Rama Sita. Uh, Sita. Those are the beauties you have to come and see in Sri Lanka. Is the first. It's going to be B2B session. After that, it will be networking evening. So the so the from, from Sri Lankan delegates who are here get to mingle with the local uh, the buyers and further their relationship. ટુરિઝમ આખા ગુજરાતમાં બે શો કરી રહ્યું છે એક સુરતમાં અને એક વડોદરામાં એના ભાગરૂપે આ લોકોએ વડોદરામાં એટલા માટે ડેસ્ટિનેશન સિલેક્ટ કર્યું કે વડોદરાથી અઢળક લોકો આપણા શ્રીલંકામાં જાય છે અને શ્રીલંકાવાળાએ સર્વે કર્યો એમાં સૌથી ગુજરાતમાં સેકન્ડ હાઈએસ્ટ વડોદરાના આવ્યો છે આફ્ટર અમદાવાદ તો એટલા માટે એ લોકોએ અહીંયા રોડ શો કરવાનું નક્કી કર્યું અને રોડ શોમાં અહીંયાથી ચાલીસ જેટલા એમના ઓપરેટરો અને હોટેલિયરો આવ્યા છે જે બધા જેટલા પણ અહીંયા ટ્રાવેલ એજન્ટો આવશે એ બધાને એમના ફોર ટુ ધ ટેન ઓર નાઇન નાઇટ્સના પેકેજ સમજાવશે આપણા વડોદરામાંથી એવી કોઈ ડાયરેક્ટ ફ્લાઇટ નથી એટલે અમને એવી રિક્વેસ્ટ પણ આપી છે કે વાયા દિલ્હી ઓર મુંબઈથી કનેક્ટિવિટી કંઈક માટે કરેલું જેથી કરીને વડોદરાને એનો ફાયદો મળશે